જેમ દ્વારકા 56 સીડી અને પગથિયા છે, એ જ રીતના અહીંયા પણ પગથિયા છે.
56 પગથિયા.
પુરાતત્વ ખાતાવાળા જે તે સમયે આવીને પાણકો તપાઈશો અને એ મંદિર 8મી સદીનું કહેવામાં આવે છે, એટલે 1200 વર્ષ જેટલું પૌરાણિક મંદિર છે.
આઠમી સદી, બરોબર. હા હા
ભગવાન દ્વારકાધીશ, ડાકોર અને મુરલી મનોહર ત્રણ જ મંદિર એવા છે ગુજરાતમાં કે જેના દ્વાર આથમણા છે.
હા હા. જય માતાજી, જય દ્વારકાધીશ. આજ અમે બધા જાય છે ઉપલેટા પાસે હુપેડી ગામ છે ને, ત્યાં મુરલી મનોહરનું મંદિર છે, બહુ જૂનું પ્રાચીન. તો અમે બધા દર્શન કરવા જઈએ છીએ, શૈલેષભાઈ ને પ્રવીણભાઈ ને નકુલભાઈ ને હું.
કાનાભાઈ
અને અમે દર્શન કરતા આવીએ અને તમને પણ દર્શન અમે કરાવીએ.
કરાવો
તો હાલો અમે હવે નીકળીએ, બરોબર?
જય મુરલી મનોહર.
જય મુરલી મનોહર. તો આપણે હે ને પૂગી ગયા હે મુરલી મનોહર મંદિર હુપેડી. આ હે એનો ગેટ. હવે આપણે અંદર જાય, દર્શન કરતા આવીએ. હાલો શૈલેષભાઈ, નકુલભાઈ અંદર હાલો, એટલે આપણે એના દર્શન કરતા આવીએ.
અરે યાર,
એટલે નોટિસ છે.
લઈ લે.
હા, આજે ગ્રહણ છે ને, ચંદ્ર ગ્રહણ, એટલે એના અહીંયા એટલે છે આપણો ભાઈ
અમુક અમુક દોરવા પર થઈ ગયા છે લગભગ. એ કે 10 વાગ્યા એમ કેતા, 10 વાગ્યાનું તો કોઈ 12 વાગ્યાનું કેતા હતા.
મહાદેવ લાગે કા અહીંયા.
આવી જાવ
અહીંયા નોટિસ મારેલ છે, એ બધે હું જોઈ લઈએ ને તો ખબર પડે. એકદમ જૂનવાણી પ્રાચીન મંદિર છે. વાં હે ને બાયણે નોટિસ મારેલ છે શીલા, અહીંયા કઈ વસ્તુને અડવાની કે કાંઈ ફેરફાર કરવાની મનાઈ છે, બરોબર. આ પુરાતત્વ વિભાગની અંદરમાં આવે આ મંદિર, તો તમને 5000 રૂપિયાનો દંડ અને સજા હોત આવે, જેલમાં પૂરી દે. હા, એટલે આ મંદિર છે એકદમ પ્રાચીન છે. મંદિરની પાછળ આ નદી છે, નાની એવી.
જય ઘાટેશ્વર મહાદેવ લખેલું છે. નામ ક્યાં હતા?
હેલા પ્રસાદીનું જો આ હે હોય પ્રસાદીનું હે, દેખો.
આ બંધ છે અમે.
તોરણિયા અહીંયા.
અહીંથી હાથ.
શ્રી દેવનાથ મહાદેવ. આજ જો બધા છે ને દરવાજા બંધ કરી દીધા, ચંદ્રગ્રહણ છે ને, આજ મંદિર ખુલશે નહીં, મંદિર ખુલશે નહીં એટલે આજે એકેય મંદિર ખુલશે નહીં, મંદિર બધા બંધ છે, કારણ કે આજ રાતે ચંદ્રગ્રહણ છે ને એટલે એની હિસાબે આજ મંદિર બંધ છે, ખુલશે નહીં. બાયણેથી દર્શન કરવાના હે ખાલી. જૂનવાણી પ્રાચીન મંદિર છે, પુરાતત્વ વિભાગની હેઠે આવે છે મહાદેવનું. અને જો છે ને મુખ્ય મંદિર, જો આ પીરી ધજા દેખાય ને એ મુખ્ય મંદિર છે. હમણાં ત્યાં જાઉં આપણે ઘડીક પછી દર્શન કરવા. એકદમ છે ને જો જૂનવાણી છે, એકદમ નકશીવાળું મંદિર છે, જૂનવાણી નકશી છે. જો ઉપર છે ને આ ઝાડવા ઉગી, પણ આ છે ને પુરાતત્વ વિભાગની અંદરમાં આવે મંદિર, એટલે પુરાતત્વ વિભાગની પરમિશન સિવાય આમાં કાંઈ કોઈ અડાડી શકે નહીં. જેમ છે એમને એમ જ રહેવા દેવું પડે, આમાં કોઈ રિનોવેશન ના કરે, કારણ કે એની મંજૂરી વગર ના થાય, પુરાતત્વમાં આવતું હોય ને એટલે. પણ છે એકદમ જૂનવાણી હાવ આમ નકશી કામ. જો હે ને મુખ્ય મંદિર છે. આપણે એ ભાઈને પૂછ્યું કે ભાઈ વિડીયો ઉતારવાની મનાઈ તો નથી ને, તો એને કીધું ના ના ઉતારો, કાંઈ વાંધો નહીં. તો આપણે મુરલી મનોહર મહારાજનું મંદિર છે મુખ્ય, બંધ છે મંદિર અત્યારે, કારણ કે ચંદ્રગ્રહણ છે. ભાઈ હે વાં ગયા હે દર્શન કરવા ઘાટેશ્વર મહાદેવના છે ત્યાં. જો આ પગથિયા ઉતરીને અહીંયા હે ને ધીમે ધીમે જાય, કારણ કે અહીંયા સેવાર વાળું થઈ ગયું છે ને તે લપટવાની બીક લાગે એવું છે.
મહેનત કરવી ની પૂર્ણ.
નાગ દેવતા, જય નાગ દેવતા. આ છે ઘાટેશ્વર મહાદેવ. મહાદેવ.
વાહ, શૈલેષભાઈ ધીમે ધીમે પૂગી ગયા છે, પાણી રેડે. વાહ, જય મુરલી મનોહર મહારાજ. નિરાયત રાખજે મારો ભાઈ.
અમારા શું
હા, તો અમારા અહીંયા છે ને પૂજારી પરિવારમાંથી આપણે હાર્દિકભાઈ છે, એને આપણે આ મંદિર વિશે પૂછીએ, થોડી ઘણી જાણકારી લઈ, એટલે હું બધાને ખબર પડે આ મંદિર વિશે, જે ના આવ્યો એના વિશે. તો હાર્દિકભાઈ, તમે જણાવો બે શબ્દ આ મંદિર વિશે, લોકવાયકા કાંઈ હોય એવી તો.
જય દ્વારકાધીશ બધાને. તાલુકો, રાજકોટ જિલ્લો અને સુપેડી મુકામે ભગવાન મુરલી મનોહર ભગવાનનું મંદિર છે અને શ્રી મુરલી મનોહર મંદિર નામે ઓળખાય છે.
હા
આ મંદિરની લોકવાયકા એવી છે કે ભગવાન દ્વારકાધીશ જ્યારે દ્વારકા જતા હતા ત્યારે એક વિસામા અહીંયા પણ લીધો હતો સુપેડી મુકામે.
હા,
અને જેમ દ્વારકા 56 સીડી અને પગથિયા છે એ જ રીતના અહીંયા પણ પગથિયા છે અને પગથિયા ચડીને નદીમાંથી તમે ત્યાંથી દર્શન ભગવાનના થઈ શકે.
56 પગથિયા છે. હા, કરી શકો, બરોબર.
અને આપણે લોકવાયકા એક એવી પણ છે કે પુરાતત્વ ખાતાવાળા જે તે સમયે આવીને પાણકો તપાઈશો અને એ મંદિર 8મી સદીનું કહેવામાં આવે છે, એટલે 1200 વર્ષ જેટલું પૌરાણિક મંદિર છે.
આઠમી સદી, બરોબર. હા હા
આટલા આખો ફરતીકોર ગઢ છે ભગવાનને અને 10 દેવસ્થાન છે.
હા હા, 10.
એમાં 3 મહાદેવ, ભગવાન કૃષ્ણ, મુરલી મનોહર ભગવાન અને લક્ષ્મીનારાયણ સ્વરૂપે બિરાજે છે. અને એક મહાદેવ રેવનાથ મહાદેવ છે, નદીમાં ઘાટેશ્વર મહાદેવ છે અને મંદિરની બંને બાજુ એક બાજુ જાગનાથ મહાદેવ અને બાજુમાં રામ દરબાર બિરાજે છે.
બરોબર.
અને એક લોકવાયકા પ્રમાણે કે ભગવાન દ્વારકાધીશ, ડાકોર અને મુરલી મનોહર 3 જ મંદિર એવા છે ગુજરાતમાં કે જેના દ્વાર આથમણા છે, આથમણા મુખે ભગવાન બિરાજે છે.
હા હા, આથમણા છે. હા હા, નગર બધે ઉગમણા હોય.
હા, બધા ભગવાન ઉગમણા દ્વારે હોય.
વાહ વાહ. ને આ મંદિર ખુલવાનો, દર્શનનો આમ કઈ સમય?
હા, સવારે 4:30 વાગે ભગવાનને 56 ભોગ ધરાય છે દરરોજ માટે, અને બપોરે રાજભોગ ધરાય છે અને રોંઢાના સમયે પણ 56 ભોગની આરતી હોય છે.
હમ બરોબર.
સવારે 4:30થી 5:30 કલાક દોઢ કલાક જેવી સેવા ચાલે. એમાં મનોરથી પણ હોય, આપણે મનોરથ જેનો હોય તો એ પણ લાભ લઈ શકે.
હા હા, લાભ લઈ શકે.
પછી 6:30 આરતી થાય. એ પછી ચોઘડિયા પ્રમાણે 6, 6:30, 7 એ પ્રમાણનો ટાઈમ હોય સવારે આરતીનો.
બરોબર.
પછી ધજાજીના મનોરથ થાય છે આપણે મહિનામાં 30 દિવસમાંથી 20 દિવસ તો ધજાજી હોય જ, અને પૂનમના ધજાજી તો મોટા હોય, મોટા ધજાજીનો મનોરથ હોય, એ રીતના હોય છે.
હોય, બરોબર. અને આજે તો ગ્રહણ છે એને લીધે
હા, આજે ગ્રહણ છે એના લીધે બપોરે 2 વાગે દર્શન બંધ કર્યા છે.
બંધ કર્યા છે, બરોબર.
હવે કાલે સવારે 4 વાગ્યાથી મંજનની સેવા ચાલુ થશે. ભગવાનને સાનાથી અબીલ, ગલાલ, કંકુ, મધ, દહીં, સાકર, દૂધ એ રીતે અને એ સેવા ચાલુ થશે અને એ બપોરે 12 વાગે સીધા રાજભોગના દર્શન ખુલશે એ રીતે.
હા,
અમે નથી ગયા એ વાત એ હાસી ના આવ્યા નથી મોરી એટલે બધા હોશિયાર.
દ્વારકા જેવી સીડીઓ છે અહીંયા.
હા, દ્વારકા એ જ.
તો આપણે એને શું છે ભાઈ, અહીંયા
હા, આપણે જોયું ન હોય ને દ્વારકા એટલે અનુભવ નથી કાંઈ. શૈલેન જોયું હોય એટલે એને ખબર હોય. તમે મોબાઈલ લેવા ના નથી છે આ એને કઈ
જો આ છે ને અહીંથી નદી નીકળે મંદિરની પાસેથી, અને ઉતાવળી નદી કહેવામાં આવે, ઉતાવળી નદી એમ કહે છે. અને અહીંથી તમે દર્શન કરો ને તો જે દ્વારકાની 56 સીડીઓ છે ને એ જ રીતનું અહીંથી આ દર્શન કરો ને તો અહીંથી એવું જ તમને લોકેશન આવે. હા, એવી જ રીતની સીડીઓ છે. બાકી તો આપણે જે ઓલા પૂજારી પરિવારમાંથી આપણે હાર્દિકભાઈ હતા, એની આપણને બધી માહિતી જણાવી કે લોકવાયકા શું હતી.
જણાય
ભગવાન હે ને અહીંથી આમ રોકાણ હતા, એમ દ્વારકા જતા હતા ને ભગવાન અહીંયા રોકાણ હતા.
એની આ જગ્યા.
હા, એ જગ્યા છે, એ ભગવાન અહીંયા શું છે વિહામો લીધો હતો, એટલે અહીંયા રોકાણ હતા, એ જગ્યા છે. અને બાકીની તો તમને વિડીયોમાં માહિતી આપેલી જ છે હાર્દિકભાઈએ બધી, કેવી રીતે આનો ઇતિહાસ શું છે મંદિરનો, કેટલું જૂનું છે, એ બધું આમાં તમને માહિતી આપી છે.
હા,
અને અમે છે ને જો અહીંયા નદી છે ઉતાવળી, એમાં અમે અહીં હેઠા ઉતરા દર્શન કરવા. અમારા શૈલેષભાઈ છે ને એ બધાની મોર આવી ગયા હતા, બરોબર.
એને ખબર જ હતી ઉતામળા
એ પછી અમે ગઈ, આ ઉતાવળી નદી છે, અમારા શૈલેષભાઈ ઉતામળા છે.
ને ઈ એને એ
એટલે જો અહીંથી હે ને આમ દ્વારકા જેવું જ સીન આવે જો હે ને, 56 પગથિયા છે ને દ્વારકામાં હે ને એવી જ રીતે સીન આવે છે.
એવી રીતે લખતા
અને કઈ કઈ દર્શન થાય, કઈ દર્શન ખુલે એ પણ તમે આમાં હાર્દિકભાઈ જણાવેલું છે. અને આજે છે ને ચંદ્રગ્રહણ છે, એટલે ચંદ્રગ્રહણને લીધે આપણે મંદિરના દરવાજા બંધ છે, એટલે આપણે મંદિરમાં દર્શન કરી શક્યા નથી. હવે પાછી ભગવાનની મુરલી મનોહરની દયા થાય તો પાછા આપણે દર્શન કરવા માટે આવશું સ્પેશિયલ, બરોબર. અહીંયા છે આપણા હનુમાનજી દાદા.
જો તમારે મંદિરની અપડેટ જોતી હોય ને, કાયમી દરરોજ દર્શન કરવા હોય તો મુરલી મનોહર મંદિર સુપેડીના નિત્ય દર્શન કરવા હોય તો આ નંબર ઉપર તમારું નામ અટક લખી અને વોટ્સએપમાં મેસેજ કરી દો. આ બાજુથી ને નદી આવે છે, જો બે બાજુથી આવે છે નદી મંદિરની, અને એક આમથી ને ત્રીજી આમથી ને વધારે વરસાદ હોય ને તે આમ ત્રિવેણી સંગમ જેવું થઈ જાય, ત્રિવેણી સંગમ જેવું થઈ જાય.
આમથી નહીં આવે ત્રીજી.
ફરતી કોર છે ને પાણી થઈ જાય, પાણી મંદિરની ફરતી કોર. હાલો તો અમે હે ને મુરલી મનોહરના દર્શન કરી લીધા, બરોબર. બહુ મસ્તીનું મંદિર છે ભાઈ શૈલેષભાઈ, બહુ મસ્ત મંદિર છે, જૂનવાણી એકદમ.
મજા આવી ગઈ, હાઈ ક્લાસ.
આ જો બધો ગઢ છે ફરતી કોર, આમ ફરતી કોર ગઢ છે, બરોબર.
બહુ ભાઈ
બહુ મજા આવી. ને પાછો હુકમ એ છે ત્યાં આપણે પાછા આવશું, બરોબર.
પાછો હુકમ આવી ગયો ત્યારે આવશું, ત્યારે પાછા આવશું. બહુ મસ્ત છે, મજા આવી.
બહુ મસ્ત. અટાણે દરવાજા બંધ હતા તો તમને ખાલી મંદિરના દર્શન થયા, ભગવાનના દર્શન ન કરી શક્યા અંદર.
હા તો લગભગ
હવે પાછા કોક દી ફરી આવશું, બરોબર.
આજે બહુ આપણે ભરણ છે ને.
હાલો આપણે હવે ભાગીએ. જય મુરલી મનોહર, જય દ્વારકાધીશ, બરોબર.
જય દ્વારકાધીશ.
હવે અમારા શૈલેષભાઈ ચા પાઈ દે અમને, હાલો એ વાત ઉપર.
બસ જય એની દયા.
એને અમે એની વાહે વાહે આગળ જાહું, બરોબર.
હા બસ.
અને છે ને મુરલી મનોહર મંદિરના જે આપણે હાર્દિકભાઈ બોલ્યા ને, એના પપ્પા હે એ નોકરી કરતા બાટવા, અને એ રહેતા માણાવદર.
હા હા હા, માણાવદર બરોબર.
પછી એની નોકરી મૂકી દીધી અને અહીંયા આવતા રહ્યા.
હા, સેવા કરવા
ભગવાનની એવી કંઈક પ્રેરણા થઈ છે તો સેવા કરવા માટે અહીંયા આવતા રહ્યા. અમને એ હાર્દિકભાઈ જણાવતા હતા.
જણાવ્યું,
એ બધા અહીંયા ત્રણ ભાઈઓનો પરિવાર છે, એ રહે છે. અને મુરલી મનોહર મંદિર છે ને ભાઈ, આપણે ઉપલેટાથી હુપેડી ગામ આવે ને, હુપેડી ગામની આમ બારોબારથી છે, હાવ આમ પરવાડે ને પરવાડે રસ્તો જાય છે.
સેવા કરે. પાછળ ને પાછળ આવી જાય
હા, પાછળ પાછળ રસ્તો જાય ત્યાં હે ને હાવ જૂનવાણી મંદિર છે, પુરાતન કેટલા વર્ષો જૂનું મંદિર છે ને બહુ સારું મંદિર છે, મસ્તીનું મંદિર છે, દર્શન કર્યા જેવા છે. અમે દર્શન કરવા આવ્યા હતા, તમને કરાવત, પણ આજ છે ને ચંદ્રગ્રહણ છે રાતે, એટલે આજ મંદિરના દરવાજા છે ને બંધ કરી દીધા છે, એટલે આ દર્શન થયા નહીં, ખાલી મંદિરના દર્શન કર્યા ને તમને કરાવ્યા. એટલે હવે હે ને કંઈક પાછો ભગવાનનું આપણને હુકમ થાય તે પાછા દર્શન કરવા આવશું, બરોબર.
ત્યારે પાછા આવશું. થાય.
તો હવે અટાણા હવે અમે હે ને ભાગીએ હે ઘીરે, બરોબર. તો હવે આપણે આ વિડીયોને હે ને અહીંયા ને અહીંયા જ પૂરો કરી નાખીએ. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, જય મુરલી મનોહર.
હાલો બોલો.